લીલા રોમાલી પગમાં.
તો તમને બધાને મારા રામ રામ, સ્વાગત છે ફરીવાર આજે આપણે એક નવા વ્લોગમાં. મારું નામ છે જીગો અને હું અત્યારે જાગી કર્યું, પછી અત્યારમાં દુકાને જવાનું છે. દુકાને જઈને અને પાછળ જો આ નિશાળ છે અમારી, આજે પ્રાથમિક શાળા છે ને નીચા કોટડા ગામની, એ પ્રાથમિક શાળા છે. અને ત્યાં છે ને તેમાં પ્રાર્થના શરૂ છે. હું મોટું બધું ધોઈને અને દીપકભાઈને ને એને અત્યારમાં કાટીકડા જવાનું હતું બે જણાને, તે દુકાને જઈને એને બેને મેકલવાના છે. તો જઈએ, હાલો દુકાનથી મળ્યા. દુકાને ભાઈ ગયો. દીપાતા નથી, દીપાતા હા ને હાથ પગ ધોવે છે. તમારે કાટેકડા જવાનું છે તો તું જા અને તૈયાર થઈને જઈને વયા, હું ચાહું ઘરે દુકાને રે. દીપા તો હાથ પગ ધોવે, દીવાબત્તી કરવાની બાકી છે. આ ટાઈટ કેવી છે? લાટ બધી ટાઈટ છે ને? હા, જો અમારી દુકાન અને આ અમારા ગામનો નજારો. અમે હિંમતભાઈની દુકાન છે ને ચલ હે માતાજીની આરતી કરે છે. કરી દો, દેખાડી દો. હા, જો દીપકભાઈની કાટેકડે જવાના છે ને, તે ઓલી ગટી હાટું, સિદ્ધાર્થ હાટું છે ને કપડાં લઈ લીધા એને કાકાએ દેવા હાટું પહેરવા. તો અત્યારે લગભગ છે ને 9 વાગી જા, દીપકભાઈની વૈયા જા અને હું છે ને અત્યારે આપણે ચૂંટણીના ફોર્મ હોય ને એ ફોર્મ ભરું છું. ઓલો હું ગૌતમ જો હું વિડીયો ઉતારું ને તે મારા દાંત કાઢે. ઊભો થયા હે.
એવું છે. આ ફોર્મ છે, આધાર કાર્ડ ને એવું બધું લઈને બેઠો ને આ ચૂંટણીનું ફોર્મ ભરવાનું છે બધાનું, ચૂંટણી કાર્ડનું એવું છે. સારું હાલો, ફોર્મ બોર્મ ભરીને પછી તમને કહું. તો અમે અત્યારે છે ને અહીં હું બેઠો હો, ગદુ ભગત અમારા સામે આવડા ઘરે છે ને, ને અમારે ગદુ ભગત રે એ અહીંયા આવીને મને કહે તારો ફોન દેખાય, નવો ફોન લાવેલો ને ફોન બંધ જોયા ને એ મને કહે મને તો તું લે એને વીડિયો લીધા. ઓલા અમારા લાલા કાકા હે, આ અમારા સંતો. અત્યારમાં શું ખાયલા? હા, એકલો એકલો ખાઈ જવાનો. આ કિંગો હે. આ બધા હું આજ નવો ફોન લેવો ને તો બધા જોવા આવ્યા મને. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જીગાભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહો.
એવું મને આવડે નહીં.
નહીં નહીં, કથા કથા એક વાર કર ભગત, એક વાર કર, એક વાર કર.
એવું મને
લીલા ઓય.
જો.
જો લાઈટ આવી ગઈ.
તાર બાપાને પેલા ટાઈટ ફરી ગઈ કે અત્યાર દીનું અત્યારે જ 11 વાગ્યા કોટ પહેરીને બેઠા હતી હોય મારા બાપા.
અરે રે રે રે.
એમ દીપા કાકા આવીને ખુરશી તડકો ઓલો તડકે ખુરશી નાખીને બેસી જાય કે તપી ગયો, ઓલો ઠરી ગયો.
કેમ કવરાવા લે? કપડા પહેરી લીધા લાગે, અહીંથી લઈ જાય તો.
આજ નહીં લાવ્યા.
આજ લાવ્યા? ગરમ લાવ્યા?
ઈ તો કોટ હે.
હા, એ કોટ જ છે.
ઈને પહેરાવ્યો.
ઠીક ઠીક, તો બીજા
આ તો ઓલા ભાની કોઈ દવાખાને નહોતા લાવ્યા, ઈ પહેરાવ્યા, લાંબી બાઈ નું સંતી.
નથી મોઢું કેમ બગાડે? અરે સાહેબ.
એનું બે રાયતો ને નીકળી સુક આવે ને અત્યારે તો એટકે આવે હાન એવું લાગે તો બતાવવા જાવો હે ટીપા લેવા.
દેખાડી આવું બીજું નહીં.
સી ની સુક આવે એવું લાગે.
ઠીક ઠીક.
આમ કરવા મળે પછી
હે ગાંડા કેવો રોવે?
મહેમાન આવ્યા.
મહેમાન આવીને વૈયા જા કાકા આગળ અહીંયા પોકી જાય. તો દીપકભાઈની બે જણા છે ને કાચકડાથી વહી આવ્યા ને હું દુકાને જવા જવાનું છે ઘરે, બટેટા ને બટેટા ને બધું લઈને આપણે બનાવીને છે પાણીપુરી. હાલો, અમારા લાલા કાકાની દુકાનેથી છે ને બટેટા લીધા અને ભૂંગળા લીધા અને જયેશ કાકાને ઓલે બકાલો લેવા જવાનું બાકી છે. તો આ બધી ડુંગળી છે અમારી, આખો મેળો ભરેલો હતો ને બધો પૂરો થઈ ગયો. આ બધો બગડી ગયેલો નીકળેલો હોય બદલો બધો. અને આ બધી ઠેલી છે ને સવારના મારા બા, મારા પપ્પા એ બે ભરતા. બહુ બગડી ગયું ડુંગળી અને બહુ નુકસાની પણ બહુ છે, બહુ નુકસાની. અને હજી આ ચાર પાંચ ઠેલી હીવવાની છે ને, બટેટા બાફા મેક દીધા, બટેટા બફાઈ જાય ને એટલે પછી પાછો બટેટા બફાઈ જાય પછી નહીં, બટેટા બાફા મેં દીધા ને અને ત્યાં સુધીમાં હું કહું આ ઠેલ્યું હીવતો આવું. આ પાંચ ઠેલી છે ને આપણે હીવવાની છે, હીવી નાખડે પાછા વયા જાય. આ બદલો છે અને રણુકાને મેળો ખાલી થઈ ગયેલો છે. બધો મેળો આખો તો બધે ખાલી થઈ ગયેલો છે. એમ છે બધાને મેળો. અમારે ને એક બાબા દાદાને બેન વધી રહે, બીજા બધાને પૂરી થઈ ગયેલી. સારું હારું. તો આ ઠેલીઓ બાકી હતી ને બધી તો હીવી નાખી અને હવે આપણે જવાનું આપણું બીજું કામ કરવા.
ત્યાંથી હું આવ્યો ને પછી જો બકાલો લેવા જઈશ કાકાને ઓલા પછી બકાલ બકાલો લઈને.
તો હું ને અમારા દીપકભાઈ છે ને આ બધા સામાન છે ને પાણીપુરીની દુકાન ખોલવાની છે અમારે. બે ગાડીમાં તો બધું ભૂંગળા મુંગળા નાન તે બધું નાખીને જઈ છે હવે અમારી દુકાને. હવે એક ઠેલો છે, આ બીજો ઠેલો છે અને હું અહીંયા હારે છું. આમાં બટેટા છે, એની હેઠે ભૂંગળા બટેટાના બટેટા છે, એની હેઠે ટાંકીમાં પાણી. સુરત દાદા હમા પડે નવાણું નહીં, હાથ બાથ ધોવે ને હરખી રીતે ચોખા થઈને પછી પાણીપુરી બનાવીશું. આમ તો બનાવાય નહીં. તો હા, તો આ એક ઠેલી, બે ઠેલી, આ થોડીક ટાંકી, પાણી, બટેટા ને એ બધું પોકળ દીધું અહીંયા. ને મને છે ને વીડિયો ઉતારવાનું સ્ટેન્ડ છે ને, સ્ટેન્ડ ઘરે ભૂલાઈ ગયેલો, હું પાછો આગળ લઈને વહી આવું. એક સ્ટેન્ડ છે અને બીજું સ્ટેન્ડ છે, આ બે સ્ટેન્ડ લઈને હવે આપણે વહી જઈએ દુકાને, કારણ કે તમને બધાને દેખાડવું તો જોઈએ ને આમ બધા કેમ બધું ઓલું કરીએ. સારું હાલો. અત્યારમાં બોની થઈ ગઈ અને આવડા પહેલા વહેલા ગ્રાહક આવી જાય. આમ માય ખોરી રેડી લાઈક કરી દે તમે કીજો બધા. તો અમે જો અમારું સેટઅપ બધું ગોઠવી દીધું અને હવે બે ગ્રાહક અત્યારમાં આવી જાય અને બીજા બધા ગ્રાહક વાટે થઈ પાણીપુરીનું સેટઅપ આખું બધું ગોઠવી દીધું છે. હું અત્યારે બટાટા હોઉં. સારું હાલો દેખાડો, હાલો પછી કેમ થાય કેમ નહીં. ખાતર ચડાવવાનું હતું, ખાતર ચડાવી દીધું, બગાડી નાખ્યો આખો આખો છે ને બગાડી નાખ્યો, ખાતર ખાતર કરી નાખ્યો. હાથ બાથ ધોઈને હવે પાછું ઓલું કરવું. તો અત્યારે લગભગ છે ને 6 જેવું થઈ ગયું છે. 6 વાગી જાય ને ઘણું ખરું બધું પૂરું કરી નાખેલું છે. તમે સમજો તમારે વીડિયો ઉતારે <laughs> થોડું ઘણું ખાલી પડ્યું, આખરે બધું પતાવ્યું, ઘર ભેગા. એમ તો આ દુકાન જ રહેવાનું એમ. જો અમારો વેહ, જો આ ખાતર ને બાતર ને સાય ને બાય ને બધું ઉડેલું છે એમ છે. હાલો તો બીજું હું. અત્યારે છે ને 7:30 થઈ ગયા. તો દીપકભાઈ બધું નેવરા થઈને બેસી ગયા, બધું સાફ થઈ ગયેલું છે. બટેટા પૂરા થઈ ગયા ને પાણી પૂરું થઈ ગયું. ડોલમાં તો જરીક અમથું બીજું એમ છે. અને હવે છે આજ મારો ભાણા ધોવાનો વારો. એક દી દીપકભાઈનો વારો હોય, એક દી મારો વારો હોય. આજ મારો વારો છે, કાલ પાછો દીપકભાઈનો આવે છે. નહીં, કાલે મારો આવે છે. એક દિવસ મેં નહોતા ધોયા ને એટલે. તો દાંત કાઢે, કેવા દાંત કાઢે.
એ આમ નહીં, હા તો ઓલું કરી નાખ ને, મસ્ત લાગે.
હશે ને બધું પૂરું થઈ ગયું. અને હવે છે ને ભાણા ધોવાનો વારો છે મારો. તારે આ ડોલમાં બોલમાં પાણી ને બટેટા ને બટેટા ને બધું પૂરું થઈ ગયું. અત્યારે છે ને 7:30 જેવું થઈ ગયું. અત્યારે વાસણ બધા ધોવાના, વાસણની ઠામડા ઠામડા, આપણે દેશી જ બોલવાનું છે. ઠામડા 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 બધા ધોવાના છે. વારો છે મારો. લાવ લ્યો દીપક. અત્યારે આ ટાઈટ છે ને, ટાઈટ ના લીધે છે ને પાણી બાણી બધું છે ને ટાટું લાગે, સોટા પડે, સોટા મમરા ભરાઈ જાય મમરા. તમારે તમે કોઈ અત્યારમાં વાસણ ધો, મારે તો બાયું છે ને તો એમાં વાસણ ધોવા પડે. ઠામડા દેવાય જાય તમારી બધાથી.
એલા.
એ બુરા, હવે ઘર બધું શું યાર, આ બધી વાસણ ઠામડા ધોઈએ.
હા.
This is a new business.
This is a new business. This is business. એવું છે તે.
બિઝનેસ નહીં,
હા, શરૂ છે
બિઝનેસ નહીં, બિઝનેસ.
બિઝનેસ.
કાંઈ વાંધો નહીં. સારું હાલો.
બેસની ભાઈ રામદીપભાઈ.
ના ના, ઓલાને લેવા લાવો બાવલા ને ઈ તો આપણે ઓલું બંધ કરી દેવાનું.
એ બેસની. કારખાને નહીં, બધું શરૂ છે ભાઈ, કાંઈ બંધ નથી કર્યું.
ઈ ચાલુ. વાહ ભાઈ વાહ.
આ નવું એડ કર્યું એમ છે, પ્લસ કર્યું એટલે ઓછું કઈ થોડું કરાય મારા ભાઈ, જીવનમાં વધારવાનું હોય, ઓછું ન થાય.
ઓલું તો નહીં નહીં, વધારવાનું હોય. નહીં નહીં, હા, ઉંમરે વધતી જાય ભાઈ.
આપણી ઉંમર ઓછી થાય, બીજું કઈ ન ઓછું થાય, બીજું તો વધવું હોય.
સારું હાલો.
હા મેરા બીજું આવજો. હજી બાકી છે ઘણા બધા, એ બધા હું દેખાડી તો લાંબી ના થઈ તમે એટલે કાપી નાખો અહીંયા, પછી દેખાડી ધોઈને બધા. તો અહીંયા દુકાન બુકાન કરીને આ બધું ઘરે લઈને વૈયા વાલા છે. દીપકભાઈ તો જાય મોં હું જાઉં છું વાહે. ઊંસા કોડા વૈયા વાલા છે. હું સંતો અને આ કરણીઓ ઊંસા કોડા આવ્યા ને અત્યારે અમારે છે ને અત્યારે 8, 8:30 જેવું થઈ ગયું. વાળું પાણી કરીને માતાજી આ કરણને એક શ્રીફળ વધારવાનું હતું ને તે શ્રીફળ વધારવા આવ્યા. શ્રીફળ વધારી કરવી પછી પા વૈયા હતા. સારું હાલો.
મારે છે એકવાર મારે. હા, હજી નહીં, એમ એમ ન હોય લા. આમ એમ નહીં, એમ આમ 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 બસ એમ સોટલી આમ રે યા, હા બસ એમ જ વધારવાનું હોય ગાંડા. તાણી મારે દી ઉલ્લી વાગે.
વધારે.
શરીર પર વધારે. હવે હું વધારે તારી માનતા પાસ થાય કે નહીં થાય?
થાય.
સપલા પેલા કાઢ નાખો. સપલા પહેરી.
જો ઈ તો વાંધો હતો.
થઈ ગયું બધું. અત્યારે મંદિર બંધ થઈ ગયેલું છે માતાજીના. શ્રીફળ તો ધર, અહીં બહાર કઢાય, આમ એક દે તો કરણ છે ને એમાંથી અમારો ગાંડો છે. બસ હવે પેલું રહેજો ઘડીક વાર. સારો ફરતી પગે લાગીને વહી આવીએ. હાલો.
આજ હમને અપના દોસ્ત ખો દિયા. એમ જન્મ ન આવે.
હે.
આજ હમને અપના દોસ્ત ખો દિયા.
વિડીયો બનાવું ઠીક
વ્લોગ મેં થક ગયા.
હા, હું બ્લોગ બનાવું એટલે આ બધાને વાંધો પડે છે, એટલે આને બધા જ રાતે હું આગળ નીકળી જાય તો તમે બધા સપોર્ટ કરશો તો આના ગાય ગોળે.
મને તો બહુ બળતરા થઈ.
મને ગાડી
ગેર મેલી કાઢ. ગાય.
તો અત્યારે લગભગ છે ને 10 વાગી ગયેલા છે અને અત્યારે છે ને અહીંયા આપણે આપણો વ્લોગનો એન્ડ કરી દઈએ અને પૂરું કરી દઈએ અને મળીએ કાલ પાછા એક નવા વ્લોગ સાથે, એક નવા દિવસ હારે અને એક નવા ઉમંગ સાથે. હારો હાલો, મળ્યા પછી.